દાદરા નગર હવેલીમાં મહિલાઓ દ્વારા કેવડા ત્રીજ નિમિત્તે વ્રત પૂજા કરી હતી. સ્ત્રીઓમાં તહેવારોમાં કેવડા ત્રીજ વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના ત્રીજના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્યની રક્ષા કરનારું છે. આ દિવસે શંકર અને પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા, આરતી અને કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળે છે. સેલવાસ સામલી રામજી મંદિરના મહારાજ દીપકભાઈ કેવડા ત્રીજનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે એક વખતે ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યક્ષમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોલેનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો, બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખતે નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી, ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા હતા. પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવા કહ્યું હતું, ત્યારે તમે નારદ પર ખૂબ જ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા હતા. તમારું રોમે રોમ મારું રટણ કરતું હોવાથી તમે બે ધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું હતું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વનફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કંઈ પણ ખાધા પીધા વગર નકોડો ઉપવાસ કર્યો હતો, પાણી પણ પીધું ન હતું. આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચડાવ્યો હતો, તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માંગવા કહ્યું હતું. ત્યારે તમે મને કહ્યું હતું કે હે ભોળાનાથ, જો મેં મારા ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કરતી હોય તો તમે જ મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું. ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા. હે દેવી, આમ તો મારી પૂજા બિલીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસે તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથ પૂર્ણ થશે.
શિવાય. આજનો અતિ આ પાવન પવિત્ર દિવસ હરતાલિકા ત્રીજ એટલે કેવડા ત્રીજ. આજે ભગવાન પાર્થેશ્વરની લિંગ બનાવી અને બહેનો કે ભગવાન શિવને કેવડો ચડાવે. આમ તો વિશેષ કરી અને કેવડો કેશવને પ્રિય છે, પણ આજનો એક દિવસ એવો છે કે મા પાર્વતી દ્વારા થયેલી શિવની પૂજા, કેવડો ચડાવવાથી શિવ પ્રસન્ન થયા અને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. બસ આ ભાવથી જ બધા જ બહેનો પોતે દર વર્ષે કેવડા ત્રીજનું વ્રત કરે અને ભગવાન શિવને આ પાર્થેશ્વર શિવલિંગને કેવડો ચડાવે, સાથે સાથે ભગવાન પાસે પ્રાર્થના કરે કે મારું સૌભાગ્ય અખંડ રહે. બીજું એક મહત્ત્વ એવું છે કે આજના દિવસે ઘણા બહેનો તો મૌની કેવડા ત્રીજ પણ કરે, મૌન રાખે આખો દિવસ અને કેવડા ત્રીજ કરે, ઓમ નમઃ શિવાયનો મનમાં જ જપ કરે, ભગવાન શિવને પ્રાર્થના કરે કે સૌભાગ્ય મારું અખંડ રહે. સાથે સાથે ભગવાન શિવની પાર્થેશ્વર બે શિવલિંગ અહીંયા બનાવી બે મહારાજ બેસેલા છે. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારુ વ્યવસ્થારૂપ બહેનોને પાર્થેશ્વરની પૂજા કરાવી અને આ કેવડા ત્રીજની શુભકામના આપવા માટે થઈ અને પ્રતિબદ્ધ છે. સદૈવની તરહ આજ પણ, પ્રતિવર્ષની તરહ આજ પણ સવારે 6 વાગ્યાથી ભગવાન પાર્થેશ્વરની પૂજા પ્રારંભ થઈ ગઈ, જે મોડી રાત સુધી બહેનો આવશે ત્યાં સુધી આમનામ પૂજનનો ક્રમ ચાલુ રહેશે.